શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ 12 માટે અને પ્રકરણ નંબર છે આપણું 10, વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષના સંદર્ભમાં. મિત્રો, આપણે ભૂખમરા અંગેની ચર્ચાઓ આગળના વિભાગની અંદર આપણે કરી ગયા. હવે આજે આપણે એક નવી સમસ્યા એ જોવાની છે, ઘન કચરો. આ પણ એક મોટી શહેરોની સમસ્યા છે. શહેરોની અંદર આપણે હજી જોઈએ તો ઘન કચરાના ઢગલાઓ થયા છે. ઠેક ઠેકાણે સોસાયટીઓની અંદર ઘન કચરાઓ એટલા બધા ફૂલે ફાયેલા છે કે જેને કારણે કંઈક મોટી સમસ્યાઓ એમાંથી અન્ય કેટલા બધા પ્રકારના રોગો છે એની અંદર ફેલાયા છે. એક અંદાજ પ્રમાણે ઘન કચરામાંથી લગભગ 25 જાતના રોગો એની અંદરથી ફેલાય છે. તો એનો યોગ્ય રીતે ઉકેલ કઈ રીતે લાવવો એ સમસ્યા છે, એ સમસ્યાનું આપણે સમાધાન કઈ રીતે કરવું એ અંગેની ચર્ચાઓ આ લેક્ચરની અંદર આપણે કરવા જઈ રહ્યા છીએ. તો આવો એને આપણે શરૂઆત કરીએ કે વેપાર વાણિજ્યની પ્રવૃત્તિ અને ઉદ્યોગોથી ઘન કચરાની અંદર પેદા થાય. આપણી ઘણી બધી પ્રવૃત્તિ વેપાર વાણિજ્ય સાથે સંકળાયેલા છે. તો ત્યારે કોઈ પણ માલ વસ્તુ લઈ આવી તો પ્લાસ્ટિકની કોથળીઓ તોડીને આપણે ફેંકી દઈએ છીએ, ફાઇબરની વસ્તુઓ યુઝ એન્ડ થ્રો આપણે કરીએ છીએ. તો એ જે વાપરી અને ફેંકી દો નામની જે ચીજ વસ્તુઓનો આજે આપણે ઘેલછા લાગી છે અને એને કારણે કચરાના ઢગલાઓ થયા છે. કોઈ પણ પ્લાસ્ટિક છે, કોઈ પણ ઠંડા પીણાની બોટલો છે, અથવા ઘરની અંદર કોઈ સામાન લઈ આવે તો પ્લાસ્ટિકના જબલાઓ છે, બોક્સ છે, આ બધી નાની જે વેપાર વાણિજ્યની પ્રવૃત્તિ સાથે સંકળાયેલી બાબતો છે અને એને કારણે ઘન કચરો છે વિદ્યાર્થીઓ ફેલાય છે. અને એ ફેલાવા માટે આપણે જવાબદાર છે ક્યાંક કે એ વસ્તુને જે યોગ્ય એને કૂડાદાનની અંદર નાખવાને બદલે આપણે જે ગમે ત્યાં ફેંકી દઈએ છીએ અને એની અંદર શહેરોની અંદર ઘન કચરાઓના ઢગલાઓ ભેગા થયા છે. બીજું કે જાહેર શૌચાલયો છે, મનુષ્યના મળમૂત્ર છે, પ્લાસ્ટિકના ડબ્બા છે, કોથળીઓ છે કે વગેરે જે વસ્તુઓ છે એના કારણે પણ ઘણીવાર જાહેર શૌચાલયોની અંદર પણ ઘન કચરો છે ભેગો થાય છે અને એમાંથી મિત્રો કેટલા બધા પ્રકારના રોગો છે એની અંદરથી ફેલાય છે. બીજી વાત કે મનુષ્યના મળમૂત્રમાંથી પણ કેટલા બધા પ્રકારના રોગો છે એ ફેલાય છે કે જાહેર શૌચાલયોની અંદર જે યોગ્ય એ શૌચાલયની વ્યવસ્થા એ હોવી જોઈએ. આજે પણ મિત્રો ઘણા બધા વિસ્તાર ભારત સરકારનું અભિયાન છે કે ઘરે ઘરે શૌચાલયો, પણ મિત્રો ઘણા બધા ગ્રામ્ય વિસ્તારો, ઘણા બધા શહેરી વિસ્તારોના છેવાડાના ભાગો કે જેની અંદર આજે પણ જે પૂરતા પ્રમાણની અંદર જે શૌચાલયો હોવા જોઈએ એ શૌચાલયોની સુવિધાઓ આજે પણ આ દેશની અંદર થઈ શકી નથી. તો એના કારણે પણ આ ઘન કચરાઓનો એ સમસ્યા એ થાય છે અને એ મનુષ્યના મળમૂત્રમાંથી પણ ઘણા બધા પ્રકારના રોગો એ થવાની શક્યતા રહેલી છે. પ્લાસ્ટિકના ડબ્બા અને કોથળીઓ મન પડે આપણે ફેંકી દઈએ છીએ તો એના કારણે પણ એક કચરાઓ છે એને ઢગલાઓ ભેગા થાય છે. બીજું કે આધુનિક જીવનશૈલી જે આપણી છે, વાપરો અને ફેંકી દો, યુઝ એન્ડ થ્રો, જે વસ્તુ છે આપણે લઈ આવ્યા છે યુઝ એન્ડ થ્રો, એટલે વાપરો અને ફેંકી દો નામની જે વૃત્તિ છે એને કારણે પણ ક્યારેક આપણે આ સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ અને એને કારણે પણ આ ઘન કચરાનો એ સમસ્યા એ આજે જોવા મળી છે. તો એવી પરિસ્થિતિ આજે નિર્માણ થઈ છે મિત્રો કે જે મનુષ્યની જે વૃત્તિ છે એને ખરેખર એની અંદર બદલાવ લાવવાની જરૂરિયાત છે. એ જે યોગ્ય જગ્યાએ નાખવું છે. આજે આપણે સ્વચ્છતા અભિયાન અથવા શાળા સફાઈ અભિયાનની વાત આવતી હોય, શહેર સફાઈ અભિયાનની વાત આવતી હોય, એક કદમ સ્વચ્છતા કી ઓરની વાત આવતી હોય, તો ત્યારે આપણે 5 વર્ષ સતત એની અંદર આપ્યા છે. 2014થી જ્યારે આપણે સ્વચ્છતા અભિયાન ચલાવ્યું હતું અને 5 વર્ષ સુધી પણ એ આપણે દેશની અંદર આપણે ક્લીન ઇન્ડિયા નામનું જે સૂત્ર આપ્યું છે, પણ વાસ્તવિક સ્વરૂપે ખરેખર શું ક્લીન ઇન્ડિયા થયું છે? નહીં. તમે આજે પણ કેટલા બધા શહેરો, કેટલા બધા ગામડાઓની અંદર તમે જાઓ તો ત્યાં તમને કચરાના ઢગલાનો ઢગલા જોવા મળે છે. તમે ફોટોગ્રાફ કરીને આપણે મોકલી શકાય. આપણે માત્ર ખાલી વાતો કરવાથી કે આપણે એક સૂત્ર આપી દીધું કે ક્લીન ઇન્ડિયા એટલે ભારત દેશ આખું ક્લીન થઈ જાય, નહીં. એના માટે દરેક લોકોએ એની માનસિકતા બદલવાની જરૂર છે. અને શરૂઆત થાય છે મિત્રો એના આંગણાથી. આંગણું જો તમારા આંગણાની સફાઈ તમે રાખો તો એ દરેક વ્યક્તિ પોતાનું આંગણું સાફ રાખે એ વસ્તુ જરૂર છે ભારત દેશની. એ સૂત્ર ત્યાંથી આપણે શરૂઆત કરવું જોઈએ. આપણે ક્લીન ઇન્ડિયાની વાત કરી છે, પણ ક્લીન ઇન્ડિયા ખરેખર વાસ્તવિક રૂપે ક્લીન ઇન્ડિયા થયું નથી. આજે પણ ઠેક ઠેકાણે એ ઘન કચરાઓના ઢગલાઓ છે જોવા મળે છે. તો આ વાત થઈ ઘન કચરાની. હવે આવે છે ઘન કચરાની જે સમસ્યાઓ છે, એ સમસ્યા કઈ કઈ સમસ્યા આપણે કીધી કે કૂડા કચરામાંથી 25 જાતના રોગ ફેલાય છે. કેટલા? 25 જાતના રોગો એ કૂડા અને કચરા પેટીઓમાંથી ફેલાય છે. બીજું કે એમાં કયા કયા રોગો મુખ્ય છે કે તો ટાઇફોઇડ છે, કોલેરા છે, પ્લેગ છે, ડેન્ગ્યુ છે, પીળો તાવ છે, આ વગેરે એના મુખ્ય રોગો છે. આ બધા રોગો છે ને એમાં મુખ્ય રોગો આ છે કે જે કૂડા અને કચરાની અંદર જે કોઈ વસ્તુ હોય એની અંદરથી એ આ રોગો ફેલાય છે. જે વસ્તુ ત્યાં પડી રહી છે, કોઈ માની લો કે કોઈ નારિયેળ પીધેલું છે, નારિયેળ ઉપરથી નારિયેળ થાય અને નારિયેળ આપણે પીને એને કાચલા મૂકી દઈએ છીએ, એમાં પાણી ભરાય છે, એ શુદ્ધ પાણી ભરાઈ રહી છે એટલે કે ચોખ્ખું પાણી, અને ચોખ્ખા પાણીની અંદર જ ડેન્ગ્યુ નામના મચ્છરો છે એ વસવાટ કરે છે, એને ઈંડા મૂકે છે, ત્યાં એને બચાવ, અને પછી જ્યારે મનુષ્યને ડંખ આપે છે તો એમાંથી ડેન્ગ્યુ નામનો તાવ છે ફેલાય છે, કોલેરા થાય છે, ટાઇફોઇડ થાય છે, ડેન્ગ્યુ છે, પીળો તાવ છે એટલે કમળો, આ બધી વસ્તુઓ છે મિત્રો એને કારણે થાય છે કે એ ઘન કચરાને કારણે જવાબદાર છે. કોઈ પણ વેફર્સ છે, બબલાઓ છે કે એને પેકેટ્સ આપણે જે પ્લાસ્ટિકના છે ત્યાં નાખી દઈએ છીએ તો એ ઢગલો થાય છે અને એની અંદર જે કોઈ પણ કીટાણુઓ અને જે કોઈ ઉપદ્રવીઓ છે એ ત્યાં વસવાટ કરે છે, એના ઈંડા બચ્ચા મૂકે છે અને એ પછી આસપાસના વિસ્તારની અંદર એ પોતાનું વસવાટ કરતા લોકો ઉપર જ્યારે એની ઉપર એટેક થાય છે, એટલે કે એને ડંખ આપે છે કે કોઈ પણ વસ્તુ, તો એ એમાંથી ઘણા બધા પ્રકારના રોગો થવાની શક્યતા રહેલી છે.
બીજી કે 2016માં મુંબઈ ખાતે જે ભારે ઉદ્યોગો અને કોઈ પણ જે માની લો કે કોઈ કચરો જે જગ્યાએ આપણે ઠલવી દીધો અને એમાં આગ લાગે તો એ આગને કારણે જે ધુમાડો ફેલાય છે એ ધુમાડાને કારણે આખું વાતાવરણ છે દૂષિત થાય છે અને હવાનું પ્રદૂષણ આપણે પહેલા વિભાગની અંદર જોઈ ગયા, એ હવાનું પ્રદૂષણ ફેલાય છે. તો મુંબઈની અંદર 2016માં મુંબઈ ખાતે આવેલી કચરાના ઢગલામાં આગેલી આ જે આગ હતી એ લાંબો સમય સુધી છે ઓલવાણી નથી, એટલે કે એને ઓલવવા માટેના પ્રયાસ કરે, એટલે બુઝાઈ કઈ રીતે જાય એના માટે પ્રયાસ કરવામાં આવે, પણ લાંબા સમય સુધી આગ ચાલી હતી અને એ ઘન કચરાની અંદર જ્યારે આગ લાગે છે તો ત્યારે એમાંથી વાતાવરણ છે દૂષિત થાય છે. એમાં કેટલા બધા જે દ્રવ્યો સામેલ હોય એ બધા દ્રવ્યો છે અશ્મિભૂત થાય છે અને એને કારણે ઘણી બધી વસ્તુઓ વાતાવરણની અંદર દૂષણ જોવા મળે છે. આ વાત. બીજું કે મોટા ખાડા પૂરી તેને નવસાધ્ય કરવાથી આ વસ્તુ છે એ આપણે એને નિકાલ કરી શકાય. તો નિકાલ વિશે પણ આપણે કેટલીક વાત કરીએ. ઘન કચરાનો નિકાલ શહેરથી દૂર ફેંકવાને બદલે પુનઃ ઉપયોગમાં લેવો જોઈએ. આપણે કચરાને દૂર ફેંકી દઈએ શહેરની અંદર, કોઈ એક શહેરનો કોઈ બાહ્ય વિસ્તાર હોય કે જ્યાં ટ્રેક્ટરો કે નગરપાલિકા મહાનગરપાલિકાના જે વાહનો દ્વારા એ કચરાના ઢગલાઓ કરવામાં આવે છે, એની જગ્યાએ શું કરવું જોઈએ કે એનો પુનઃ ઉપયોગ લઈ શકાય એવી પદ્ધતિ અપનાવવી જોઈએ. એવા કોઈ પણ એવી મશીનરી, એવા કોઈ પણ ટ્રીટમેન્ટ પ્લાન એવા આપણે અપનાવવો જોઈએ કે જે કચરો એમાંથી ખરેખર જે સડી જાય એવો કચરો હોય, સડે ન એવો કચરો હોય તેને એક જમીન નવસાધ્ય કરી શકાય અને દાટી દેવાય. કોઈ એવી બંજર જમીન હોય એ વિસ્તારની અંદર એને દાટી દેવો જોઈએ અને ફરી પાછું નવસાધ્ય કઈ રીતે કરી શકાય અને સરસ મજાની જમીનની અંદરથી ઉગાણ કરી શકાય, કોઈપણ પ્રકારનો ફૂલ બગીચાનો ઉપયોગ કરી શકાય છે, એ વસ્તુ પણ થઈ શકે છે. બીજું, સડી શકે તેવા કચરામાંથી બાયોગેસ ઉત્પન્ન કરવો જોઈએ. ગોબર ગેસ અને બાયોગેસ, જે સડી શકે એવો કચરો હોય તો એને બાયોગેસ પ્લાન્ટ નાખવો જોઈએ અને એમાંથી ગેસ ઉત્પન્ન કરવો જોઈએ. આ પણ એક કુદરતી છે મિત્રો, જૈવિક જેને કહી શકાય છે કે એ પર્યાવરણનું પ્રદૂષણને અટકાવે છે. જે પ્રદૂષણ ફેલાયું છે એનો સરસ મજાનો પુનઃ ઉપયોગ થાય છે. અને એના પછી છે કે જે કોઈ પણ એની જે માટી કે રાખ જે નીકળે છે એ રાખમાંથી ઈંટો છે, ટાઇલ્સ છે એ બનાવી શકાય છે અને એનું પાછું ફરી રિસાયકલ કરી શકાય છે કે ફરી પુનઃ એનો ઉપયોગ કરી શકાય છે. તો આ રીતે વિદ્યાર્થીઓ ઘન કચરાનો નિકાલ કરી શકાય છે. અને ઘન કચરાની જે સમસ્યાઓ છે એ અંગેની ઘન કચરો કોને કહેવાય, ઘન કચરાની સમસ્યાઓ અને ઘન કચરાના નિકાલ માટે આપણે શું કરી શકાય તે અંગેની ચર્ચાઓ કરી. આ પાઠને અહીંયા આપણે વિરામ આપીએ છીએ. ફરી પાછા નવા મુદ્દા સાથે મળીશું ત્યારે સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.